તમામ બ્રિજ અને પુલના ઇન્સ્પેક્શનની રાજ્ય સરકારની સૂચના તેમજ નાગરિકોની સાવચેતીને ધ્યાને લઈને નેશનલ હાઇવેના રાજ્યકક્ષાના તેમજ ગાંધીધામ વિભાગના ઉચ્ચ અધિકારીશ્રીઓ, ઇજનેરશ્રીઓ દ્વારા વિવિધ બ્રિજ અને પુલોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. નેશનલ હાઇવેની ગાઇડલાઇન મુજબના પેરામીટરને ધ્યાને રાખીને ઝીણવટપૂર્વક વિવિધ બ્રિજ અને પુલની તપાસ કરવામાં આવી હતી. જ્યાં જોખમ જણાય ત્યાં તાત્કાલિક મરામત, કોન્ક્રીટિંગ, બેરિકેટિંગ અને ચેતવણીના બોર્ડ લગાવવાની કામગીરી કરવામાં આવશે. આ ઉપરાંત જોઇન્ટ વિઝિટ રિપોર્ટના આધારે જરૂરિયાત મુજબ આગામી સમયમાં મજબૂતી માટે નવા સ્ટ્રક્ચર બનાવવા, રિપેરિંગ કાર્ય કરવું તેમજ સતત ટેકનિકલ મોનિટરિંગ વગેરે કામગીરીને પ્રાથમિકતા આપવામાં આવશે. ખાસ કરીને ચોમાસા દરમિયાન વાહનચાલકોને કોઈ જ મુશ્કેલી ના પડે તે હેતુથી વિવિધ પગલાઓ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા લેવામાં આવી રહ્યા છે. આ મુલાકાત દરમિયાન નાગરિકો યાત્રાની સુરક્ષિત, સુગમ તેમજ વિશ્વસનીય બની રહે તે બાબત ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. ઇન્સ્પેક્શન દરમિયાન નેશનલ હાઈવે ઓથોરિટી મકાન, આલેખન, વર્તુળ, ગાંધીનગરના અધિકારીશ્રીઓ અને નેશનલ હાઈવે ગાંધીધામ વિભાગના કાર્યપાલક ઇજનેર, નાયબ કાર્યપાલક ઇજનેર અને મદદનીશ ઇજનેરશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા તેમ નેશનલ હાઈવે ઓથોરિટી ગાંધીધામ દ્વારા જણાવાયું છે.